પાલનપુર જઈએ અને આજ Dhanteras, તો તમ મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપ્પી Dhanteras.
કપડાં લેવા હોય તો તો ભાઈ કુછ માહોલ આવો છે પાલનપુરનો.
તો ફ્રીજ ખોલ્યું અને એક મિનિટ જુઓ, સીધું મેઠોનો ઢેર, મીઠાઈનો ઢેર લાગ્યો છે. દિવાળીની લગભગ બેથી ત્રણ દાડા વાળા તો એ તમારો એક મારા નવા વ્લોગમાં. તો કેમ છો? તો આપણે એ પંકજભાઈ ઘેર અને vlog આપણે સ્ટાર્ટ કર્યો હો. જોઈ લઈએ, અહીંથી અગિયાર વીસે vlog સ્ટાર્ટ કર્યો અને હાલ આપણે જઈ રહ્યા છે પાલનપુર. તો આપણે પાલનપુર જઈએ અને આજ Dhanteras, તો તમ મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપ્પી Dhanteras. તો નીકળે પાલનપુર જવાનું, મળી જાય દિવાળીનો માહોલ બતાવીએ બજારમાં જ.
તો ભાઈ કુછ માહોલ આવો છે પાલનપુરનો. કપડાં લેવા હોય તો ભાઈ આ સાઈડ તો પણ પેલી સિટી લાઈનમાં જોરદાર માહોલ.
તો આ ભાઈ ખેતરમાં એના ગુગલો કોક ગીત ગાય હાલ અમેડે હાથે ટ્રેક્ટરમાં આવ્યા અને ઊભો ઊભો ગીત ગાતો હતો. તો આ સિંગર બનવા માંગે, બનવા માંગે ખબર નહીં, પણ જુઓ ઓકે હવે ગાજી
તો સિંગર તો કોઈ તો તો નહીં.
આવું લાવ્યો નવું. તો ગાઈસ, આપણે પાલનપુરથી ઘેર આવી ગયા અને ડાયરેક્ટ આપણે ખેતરમાં જ vlog સ્ટાર્ટ કર્યો ચાર ને તેરથી અને આપણે વહેલા આવ્યા હતા. આ ટ્રેક્ટરમાં આવ્યા એટલે આગળ આવતા vlog બ્લોગ બનાવે નહીં કોઈ અને વળતા વ્લોગને બનાવે, કારણ કે જે કોમ માટે જ્યાં હતા એ કોમ થયું ને. જે આપણે રાજ હતો એનો ફોન ફૂટી ગયો હતો, તો આપણે વક કરાવવા જતા, એને વક કરવા આવ્યો તો એ લેવા જતા, પણ બિચારાનો ફોન હાવખે ફૂટી ગયો એટલે વક થાય એમ નહીં. ચોક પડ્યો તો બાઇકમાંથી એ ચોક જતા હતા એટલે બાકી એ લેવા જાય જ્યાં નહીં. એના પછી અમે આગળ ચોય જ્યાં જ નહોતા, મતલબ અડધા સુધી જેટલા સુધી ફોન જેને એને ઓપ્પો કેરમાં મેક્યો હતો એટલા સુધી જ્યાં હતા. બાકી જે સિટી લાઇટ નહીં મૂકું છો ને તો દિવાળીનો માહોલ ભાઈ સાઈડ હોય, આ સાઈડ એટલો બધો નહોતો, તો જ્યાં નહોતા સિટી લાઇટમાં. પછી એ કણે જ ખાસા કલાક જેટલો નીકળી ગયો અમારે, બેથી ત્રણ કલાક જેટલો આગળ જ્યાં ને પછી ડાયરેક્ટ ઘેર આવ્યા. અને હાલ હવે છીએ આપણે ખેતરમાં, જોઈ શકો. અને વાગે છે સાડા ચાર થવામાં, ચાર ને ચૌદ એટલે હવે આપણે હવે કોમ્બો બધું પટાઈને પછી મળે. અને લગભગ એ જો આપણે જુઓ સીધું ફ્રીજ ખોલ્યું અને એક મિનિટ જુઓ, સીધું મેઠોનો ઢેર, મીઠાઈનો ઢેર લાગ્યો છે. દિવાળીની લગભગ બેથી ત્રણ દાડા વાળા તો એ એક જુઓ, એક આ એક બોક્સ, બે, ત્રણ, ચાર ને પાંચ, છ, છ બોક્સ હજુ તો દિવાળીના બે દાડા એ જો આવશે. બાકી બીજી આરી પડી આવી બે. આ
કાજુ કતરી. તો આ ભાઈ જુઓ, જેટલા આ બે બોક્સ પડે કાજુ કતરીના, જોઈ શકતા હશો. બાકી બીજી તો આવશે, આ બે જ છે. આ દેખો, પેલી ઉપરથી બધી ગાંઠેલી હતી એટલે બાકી અલગ પ્રકારની આવી, જોઈ શકતા હશો.
અને ગાઈસ, જે તમને હું આગળ મેઠાઈનો કટ બતાવ્યો રહ્યો રહ્યો એ કાલનો કટ, કાલ રાતનો એટલે બનાવ્યો ને હજુ સુધી મેઠાઈ તો પડી છે, પણ આપણને તો ભાવતી નહીં એટલી બધી મેઠાઈ, એટલે ઘરવાળા માટે લાવ્યા હતા. બાકી તો ભાઈ જોઈ શકો આ બાજુ બધા હાલ અમને ટેટા ફોડતો, હાલ નહીં ફૂટતા, અમને ઉપરા પર ફૂટ્યો. બધું બતાવો ગોમ સાઈડ, હવે નહીં બોલ. તો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ ઘેર અને વાગ્યા છીએ છ વાગ્યા, છ વાગે આપણે ઘેર જઈ રહ્યા છીએ. અને બેટરી બી લો એટલે vlog આજ મોટો બન્યો નહીં Dhanteras નો. બેટરી બે ટકા એટલે આવ્યો તો, એટલે પાલનપુરથી આવ્યો એટલે ચાર્જિંગમાં રાખવાનું ભૂલી ગયો, એટલે થોડા ટકા હતું એટલે vlog બનાવ્યો. હાલ કોઈને હાલ અવાજ આવતો હશે જો ટેટોનો, હું હમણાં કહેતો હતો. બે મિનિટ ઉભા રહેજો, હાલે બે મિનિટ, બે મિનિટ વેટ વેટ કરો બે મિનિટ. બાકી જો સૂર્યાસ્ત થઈ ગયો આટલો વહેલો યાર, જલ્દી ફોડ ને જલ્દી અવાજ કરે યાર, આટલી ધેમ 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 કરતું હતું. હેડો હવે નહીં ફોડે તો હવે એ જો અવાજ આવ્યો હોય તો ફૂટ્યો ને. બાકી લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ. મળ્યા નવા vlog સાથે.